રાતના અંદાજે લગભગ બે વાગ્યા છે. કદાચ કામગીરી બંધ થઈ છે, અધિકારીઓ ઘરે ગયા છે, અનેક લોકો ઘરે ગયા છે, પરંતુ આપની પોતાની સંસ્થા BN News Gujarati, અમે સતત સવાર સાત વાગ્યાથી અહીં આગળ છીએ. ઘટના આ પાદરા તાલુકાના મુજપુર ગંભીરા બ્રિજ પર જે પ્રકારની બની છે એ ઘટના અત્યારે આપણે જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છે, અહીંયા આગળ હાલ પણ પોલીસના જવાનો, જીઆરડીના જવાનો તૈનાત છે અને તમામ લોકો પોતાની જે ફરજ છે એ ફરજના ભાગે અત્યારે અહીંયા આગળ ઊભા છે. અને ખરેખર જે પ્રકારની ઘટના બની છે પાદરા તાલુકા માટે આ ખરેખર શર્મનાક ઘટના છે. મુજપુર ગંભીરા બ્રિજ પર જે ઘટના બની છે અને એમાં પણ દર્શક મિત્રો સવારના સાડા સાત વાગ્યે ગંભીરા ગામના, મુજપુર ગામના આજુબાજુના નવાખલ સહિતના જે પણ ગામડાઓ છે એ ગામના અઢળક લોકો, દસથી વધુ લોકોના મોતના સમાચાર જે છે સવારથી જ મળ્યા હતા. હાલ વાત કરવામાં આવે તો બારથી વધુ લોકોની ડેડ બોડી પણ મળી ચૂકી છે. અને જે પ્રકારે લાસ્ટ ઇન્ટરવ્યુ BN News ગુજરાતીએ કર્યું એમ કે જે પ્રકારે લોકોના આક્ષેપ હતા, હજી પણ પંદર લોકો દટાયા હોય પાણીમાં, તે પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે. પાદરા તાલુકાના લોકો તો છે જ, મુજપુરના લોકો તો છે જ, પરંતુ ગંભીરાના પણ કેટલાક લોકો છે કે જે બાઇક સવાર હતા. એક બાઇક પર ત્રણ લોકો હતા, એવા ત્રણ બાઇક હતા, એવા લોકો પણ લાપતા છે, હજી સુધી મળ્યા નથી. પરિવારના લોકો છે એ BN News ગુજરાતીનો સતત સંપર્ક કરી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક આ પરિસ્થિતિ જે હાલ જોવા મળી રહી છે તેમાં પણ લોકો ચિંતામાં મુકાયા છે કે પોતાના સ્વજનો ક્યાં છે, પોતાના પરિવારજનો ક્યાં છે. હાલ કેમેરા પર્સનને કહીશ કે આપને દ્રશ્યો બતાવશે જે પ્રકારે અહીંયા આગળ સવારથી જ કામગીરી ચાલી રહી હતી, અત્યારે કોઈ પણ પ્રકારની કામગીરી નથી ને અત્યારે તમામ રેસ્ક્યુ કામગીરી છે સદંતર બંધ હાલતમાં જોવા મળી રહી છે. ક્યાંક કેટલાક પોલીસ અધિકારીઓ, પોલીસ કર્મચારીઓ નીચે જોવા મળી રહ્યા છે, પરંતુ અહીંયા આગળ રેસ્ક્યુની તમામ કામગીરી છે એ બંધ કરવામાં આવી છે. કોઈ પણ એસડીઆરએફ, એનડીઆરએફ કોઈ જ અહીંયા આગળ ઘટના સ્થળે હાલ નથી. રાત્રિનો ખૂબ સમય થઈ ચૂક્યો છે, બે વાગી ચૂક્યા છે, લગભગ બે ત્રણ કલાકમાં સવાર પણ થઈ જશે અને રાત્રિના સમયના કારણે અવાજ પણ ફેર થયા છે. પરંતુ મહત્વની ખૂબ બાબત છે કે અત્યારના સમયે હાલ કોઈ પણ પ્રકારની કામગીરી નથી ચાલુ અને દર્શક મિત્રો, એટલી ગંભીર અને એટલી દુઃખદ બાબત છે, આજે સુધી દસ લોકો ન મળ્યા હોય, દસથી વધુ લોકો ન મળ્યા હોય, દસથી વધુ લોકોની ડેડ બોડી ન મળી હોય એવા સ્પષ્ટ આક્ષેપો જે છે એ સ્થાનિક લોકો હોય ને જે પણ ગંભીરા સહિતના, ગંભીરા ગામ સહિતના લોકો છે તેમના આક્ષેપો છે. ત્યારે રાતના બે વાગ્યા છે અને બે વાગ્યે પણ આપની સંસ્થા આપની સાથે છે. અને મેં જે પ્રકારે કહ્યું હતું એમ કે જ્યાં સુધી તમામ લોકોની ડેડ બોડી નહીં મળી જાય ત્યાં સુધી બીએન ન્યૂઝ અહીંયા આગળ જ રહેશે ને અહીંથી ચોક્કસ નહીં. એટલે એનું સિમ્પલ રીઝન કે છે કે તાલુકાના લોકો છે, જિલ્લાના લોકો છે, આજુબાજુના તાલુકાના લોકો છે ને એ લોકોની પરિસ્થિતિ જે અત્યારે થઈ એ ખરેખર ખૂબ જ દુઃખદ છે. અને એ પરિસ્થિતિમાં એક પત્રકાર તરીકે, એક લોકોના વ્યક્તિ વ્યક્તિ તરીકે અહીંયા આગળ જવું ખૂબ જરૂરી છે. અહીંયા આગળ આપણે સૌ જોઈ શકીએ છીએ રાતના બે વાગ્યા છે, પરંતુ જીઆરડીના જવાનો, પોલીસના જવાનો જે છે અહીંયા આગળ ચોક્કસ જોવા મળી રહ્યા છે. પાણી વધે એવું લાગે છે, લોકો કમેન્ટ કરીએ, પાણી ચોક્કસ વધી ગયું છે. જે પ્રકારે અહીંયા આગળ દ્રશ્યો જોઈ રહ્યા છે એમ પાણી વધે પણ છે, ઘટે પણ છે, ક્યાંક વધે છે, ક્યાંક ઘટે છે, એ પ્રકારની પરિસ્થિતિ થાય છે. ને અત્યારે રાતના બે વાગ્યાના સમારે અત્યારે આપણે સૌ જોઈ શકીએ છીએ એમ કે આ સીધા દ્રશ્યો પાદરાના મુજપુર ગંભીરા બ્રિજના છે કે જ્યાં આ પ્રકારની ઘટના બની છે ને ત્યાં સતત પોલીસ બંને તરફ તૈનાત કરવામાં આવી છે ને ક્યાંક ને ક્યાંક કોઈ પણ વ્યક્તિ ભૂલમાં રોડ પર ન આવી જાય અને ફરી વખત કોઈ પ્રકારનો અકસ્માત, કોઈ પ્રકારની ગોઝારી ઘટના ન બને ઘટે તેના લીધે પોલીસનો સતત બંદોબસ્ત અહીં આગળ જોવા મળી રહ્યો છે. મહત્વની બાબત છે કે જેટલા લોકોના મૃત્યુ થયા છે, બાર લોકોના મૃત્યુ ઓફિશિયલી સરકાર દ્વારા જાહેર કરવામાં આવે છે, પરંતુ સ્થાનિકોનું ને પરિવારજનોનું માનીએ તો હજી પણ દસથી પંદર લોકો અંદર દટાયા હોય તે પ્રકારની તે વાત તે લોકો કરી રહ્યા છે. પરંતુ હાલ હવે સમગ્ર પરિસ્થિતિ જે છે આવનારા ચોવીસથી અડતાલીસ કલાકમાં જ ખબર પડે. આવતીકાલે ગુરુ પૂર્ણિમા છે, બાર વાગી ગયા છે, આવતીકાલે તો ન કહી શકાય, આજે જ સમજો કે ગુરુ પૂર્ણિમા છે. સવારથી ગુરુ પૂર્ણિમાના મહોત્સવ પણ શરૂ થઈ જશે ને ક્યાંક ને ક્યાંક ગુરુ પૂર્ણિમાના લીધે પણ નદીમાં જે છે ઝાર આવતા હોય, ઝાર એટલે કે પાણી આવતું હોય છે અને ખૂબ મોટી માત્રામાં પાણી આવવાના કારણે પણ કાલે અહીંયા આગળ રેસ્ક્યુ કામગીરી જે છે એ કરવી ખૂબ થઈ શકે છે, મુશ્કેલ થઈ શકે છે. જે પ્રકારે આપણે સૌ દ્રશ્યો જોઈ રહ્યા છે, આ જે બ્રિજ છે એ પાદરા તાલુકાનો મુજપુર ગંભીરા બ્રિજ છે અને મુજપુર ગંભીરા બ્રિજ પર અત્યારે પણ લોકો જે છે, અત્યારે પણ પોલીસ અધિકારીઓ, પોલીસ કર્મચારીઓ જે છે મોટી સંખ્યામાં છે અને આપની પોતાની સંસ્થા, આપની પોતાની ચેનલ એટલે કે BN News Gujarati પણ રાતના બે વાગશે, અઢી વાગશે, ત્રણ વાગશે, ચાર કે પાંચ કે છ, ચોવીસે ચોવીસ કલાક ને અડતાલીસે અડતાલીસ કલાક બીએન ન્યૂઝ ગુજરાતીની ટીમ સતત અહીંયા આગળ રહેશે. અને ચોક્કસથી કોઈ એક તાલુકાના લોકો નથી ગયા. પાદરા તાલુકાના મુજપુર ગામના પણ એક પરિવારના લોકો ગયા છે. ખેડા હોય, આણંદ હોય, આજુબાજુના તાલુકા જિલ્લાના લોકો પણ ગયા છે. વારંવાર રજૂઆતો કરી હતી, વારંવાર કહ્યું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક આપણે સૌ જાણીએ છીએ અને આપણે સૌ સમજીએ છીએ કે જાડી ચામડીના લોકો અને જાડી ચામડીના અધિકારીઓ ક્યારેય આપણું માનતા નથી. અને આજે એ ગોઝારી ઘટના ઘટી છે ને, કેમેરા પર્સનને કહીશ કે આપને શક્ય હોય તો બતાવશે. એક, બે ને ત્રણ જે લાઇટો જોવા મળી રહી છે ત્યાંથી જ આ પુલ તૂટ્યો છે ને ત્યાં સુધી જવાની હાલ પરમિશન ચોક્કસ નથી અને ત્યાં જવું પણ સેફ નથી. રાતના બે અઢી વાગ્યાનો સમય છે ને જે પ્રકારે આપણે સૌ અહીં આગળ જોઈ રહ્યા છે કે આ પુલની પરિસ્થિતિ કયા પ્રકારની છે. અહીંયા આગળ જીઆરડી, હોમગાર્ડ તેમજ પોલીસ જવાનોનો મોટો બંદોબસ્ત છે. અને હાલ બસ માહિતી આટલી જ છે. અમે અમારી ગાડીમાં હાલ આરામ કરીશું, કોઈ પણ બીજી જગ્યાએ જવાના નથી, ગાડીમાં જ આરામ કરીશું, અહીંયા આગળ જ રહીશું. સમગ્ર રાત્રિ દરમિયાન, સમગ્ર દિવસ દરમિયાન શું પરિસ્થિતિ થાય છે, જે પ્રકારે બીએન ન્યૂઝે કહ્યું એમ તમામ ડેડ બોડી અહીંયા આગળથી નહીં નીકળે ત્યાં સુધી અમે અહીંયા જ રહેવાના છે. કારણ કે આ ઘટના કોઈ સામાન્ય ઘટના નથી, આ આ કોઈ એક બે વ્યક્તિના મૃત્યુ નથી. અહીંયા આગળ કેટલાય લોકોના મૃત્યુ થયા છે, કેટલાય લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. ગામડાના જ લોકો છે, સામાન્ય પરિવારના જ લોકો છે, ગરીબ લોકો છે. કોઈ માલદાર અનિલ અંબાણી, મુકેશ અંબાણી, રિલાયન્સ, ટાટા, બિરલા ગ્રુપમાંથી આવનારા લોકો નહોતા. સામાન્ય લોકો છે, સામાન્ય ગામડાના લોકો છે, આજુબાજુના ગામડાના લોકો છે, તેમને પોતાના જીવ ગુમાવ્યા છે. અહીંયા આગળ પોલીસ પોતાની નૈતિક ફરજ નિભાવી રહી છે. રાત્રિના બે વાગ્યા હોય કે ચાર વાગ્યા હોય, અહીંયા આગળ પોલીસ તમને મળશે. પોલીસ પોતાનું કામ કરી રહી છે, પરંતુ પ્રજાએ જો કદાચ જે સમયે જે કરવાનું હતું એ કર્યું હોત તો આ દિવસ ન આવતો. કારણ કે મોટી મોટી વાતો કરનારા, જેનું ખાતમુહૂર્ત અમે કરીએ છીએ, એનું લોકાર્પણ પણ અમે કરીએ છીએ. આનું ખાતમુહૂર્ત કોણે કર્યું હતું ભાઈ? આ પાદરા તાલુકો જ છે, આ પાદરા તાલુકાની જ ઘટના છે. કોઈ જવાબદારી લેવા તૈયાર નથી, કોઈ વાતો કરવા. આ બધા જ લોકો માત્ર સારી વાતમાં આવશે. પોતાને જસ લેવાનો હોય, પોતાનું નામ મોટું બનતું હોય ત્યારે અમારી પાર્ટીએ આ કર્યું, અમારા સંગઠને આ કર્યું. માત્ર કોઈ ભાજપ કોંગ્રેસની વાત નથી કરતો, પરંતુ એ તમામ લોકો પોતાની વાહવાહી કરવાના, પોતાના પોતાના સ્ટેટસને સારું બતાવવાના તમામે તમામ પ્રયત્નો કરશે, પરંતુ લોકો મર્યા એની જવાબદારી લેવા માટે હાલ કોઈ તૈયાર નથી. પાદરા તાલુકાનો પાદરા તાલુકાનો મુજપુર ગંભીરા બ્રિજ એ અધવચ્ચે તૂટી પડ્યો અને એમાં કેટલાય વાહનો ખાબક્યા છે, કેટલાય લોકો મર્યા છે. કોઈ પણ વાહનનો આંકડો નથી, કોઈ પણ લોકોનો આંકડો નથી. હજુ તો સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. આને બચાવ કામગીરી ન કહેવાય, સર્ચ ઓપરેશન કે કેટલા વાહનો છે તેને સર્ચ કરો, બહાર કાઢો, કેટલા લોકો છે તેને ડિટેક્ટ કરો, સર્ચ કરો અને બહાર કાઢો. એ કામગીરી પણ હજુ ત્રીસ ટકા થઈ છે.
સેવન્ટી પર્સન્ટેજ, સિત્તેર ટકા એ કામગીરી પણ હજુ બાકી છે. ત્યારે સતત નાની મોટી તમામ પ્રકારની અપડેટ BN News Gujarati આપના સુધી ચોક્કસ પહોંચાડશે. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત, ભાવિન પાટણવાડિયા, પાદરા.